જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈને પાવીજેતપુર તાલુકાના કદવાલ અને ભીખાપુરા શાળાઓમાં 650 ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવ્યો. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025ની ઉજવણી હેઠળ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ અને ભીખાપુરા ખાતે જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન દ્વારા કદવાલ પ્રાથમિક શાળા, શેઠ એમ કદવાલવાલા હાઈસ્કૂલ અને ભીખાપુરા આદિવાસી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ કરાવ્યો હતો. જેતપુર પાવી તાલુકાના કદવાલ પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં 13 અને ધોરણ 1થી 2માં શ્રી શેઠ એમ એ કદવાલવાલા હાઈસ્કૂલ ખાતે ધોરણ 9માં 150 અને ધોરણ 11માં 135 અને ભીખાપુરા આદિવાસી સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ 9માં 215, ધોરણ 11માં 135 મળી એમ કુલ 650 ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. સાથે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય અને સર્વાંગી વિકાસની શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ શાળા પ્રવેશોત્સવ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓ સન્માન કર્યું હતું. તેઓએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ જાળવણીનો સંદેશ પાઠવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રમણભાઈ, માજી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રમણભાઈ રાઠવા, સરપંચશ્રીઓ, શાળાના આચાર્યશ્રીઓ, શાળાના સ્ટાફ, એસએમસીના સભ્યો, ગામના અગ્રણીઓ, વાલીઓ, ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.